લાકડીયા પોલીસ દ્વારા ખાસ કરીને ઉનાળાની કાળઝાળ ગરમીમાં પશુ પંખીઓને બચાવવા માટે પાણીના કુંડા અને ચકલી ઘર પોલીસ સ્ટેશન વિસ્તારમાં રાખવામાં આવ્યા. પોલીસ કોન્સ્ટેબલ, પોલીસ અધિકારીઓએ ઉમદા આ કાર્ય કરવામાં આવ્યું. રાપર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. રાપર તાલુકાના લાકડિયા પોલીસ સ્ટેશનની કરુણા સેવા જોવા મળી છે. 44 ડિગ્રી ગરમીમાં સામાન્ય માણસ માટે જીવન દોયલું બની જાય ત્યારે અબોલ પશુઓ અને પક્ષીઓ માટે જીવન કઠિન બની જતું હોય છે. અનેક સેવાભાવી સંસ્થાઓ દ્વારા પશુ પક્ષીઓ માટે ચકલીઘર અને પાણીના કુંડાનું વિતરણ કરવાના કાર્યક્રમો યોજાતા હોય છે, ત્યારે લાકડિયા પોલીસ દ્વારા પણ અબોલ પશુ પંખીઓ માટે આ કરુણા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. વાગડ વિસ્તારમાં હાઈવે પટ્ટી ઉપર આવેલા લાકડિયા પોલીસ મથક ખાતે ફરજ બજાવતા પોલીસ કર્મચારીઓએ બોર્ડર રેન્જના આઈજીપી ચિરાગ કોરડિયા અને પોલીસ વડા સાગર બાગમાર, ડીવાયએસપી સાગર સાબડાના સીધા માર્ગદર્શન હેઠળ લાકડિયા પીઆઈ જેએમ જાડેજા, હકુમતસિંહ જાડેજા, હસમુખ ચૌધરી, હરપાલસિંહ ઝાલા, મહિલા પોલીસ કર્મચારી ભાવના ચૌધરી, સુનીતા સોલંકી સહિતના લોકોએ એક મળી અને ચકલીઓને બચાવવા માટે ચકલી ઘર અને પાણીના કુંડાઓ લખાવી ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. 30થી વધુ ચકલી ઘર અને 10થી વધુ પાણીના કુંડા પોલીસ સ્ટેશન અને તેની આજુબાજુના વિસ્તારમાં રાખી આ એક માનવતાનું કાર્ય કર્યું છે.